સ્વાગત છે મિત્રો chetan gohel YouTube ચેનલમાં. મિત્રો, આજે વાત કરીશું શાકંભરી નવરાત્રિની. શાકંભરી નવરાત્રિ એ દેવી શાકંભરીને સમર્પિત છે. આ વર્ષે શાકંભરી નવરાત્રિ અઠ્યાવીસ ડિસેમ્બર બે હજાર પચીસથી શરૂ થઈ ત્રણ જાન્યુઆરી બે હજાર છવ્વીસના દિવસે સમાપ્ત થાય છે. આ નવરાત્રિ આઠ દિવસ સુધી હોય છે અને મુખ્ય રૂપે રાજસ્થાન, કર્ણાટક, મહારાષ્ટ્ર, તમિલનાડુ અને ઉત્તર પ્રદેશમાં ઘણી બધી જગ્યાએ ધામધૂમથી ઉજવાય છે. આ પૌષ મહિનાના શુક્લ પક્ષની અષ્ટમીથી લઈને પૂર્ણિમા સુધી મનાવાય છે. આ નવરાત્રિના પહેલા દિવસે અષ્ટમીના સાથે સાથે શાકંભરી દેવીની પણ પૂજા થાય છે. ધાર્મિક માન્યતા અનુસાર મા શાકંભરી દેવી એ ભગવતીનું જ સ્વરૂપ છે. માતા શાકંભરીને વનસ્પતિની દેવી પણ કહેવામાં આવે છે. દેવી ભગવતીને જ્યારે પૃથ્વીનો અકાળ અને ખાદ્ય સંકટમાંથી મુક્ત કરવાનો વારો આવ્યો ત્યારે તેણે શાકંભરી સ્વરૂપમાં અવતાર લીધો. શાકંભરી માતા સબ્જી એટલે કે શાકભાજી, ફળ અને લીલા પાંદડાના દેવી સ્વરૂપે પણ માનવામાં આવે છે અને પૂજવામાં આવે છે. એને દરેક લોકો લીલા શાકભાજી અને હર્યા ભર્યા લીલા કપડામાં પણ એને બિરાજમાન દર્શાવવામાં આવે છે. મિત્રો, શાકંભરી નવરાત્રિની પૂજા કરવા માટે વહેલી સવારે ઉઠી નિત્યક્રમમાં નિવૃત્ત થઈ અને સ્નાન કર્યા બાદ તેમની પૂજા કરવાની હોય છે અને સાફ કપડાં પહેરી પૂજા સ્થાનને સાફ કરી અને માટીના પાત્રમાં બીજ વાવી અને તેની પર પાણી છાંટી છોડ વાવી આ માતાજીની પૂજાની શરૂઆત થાય છે. શાકંભરી નવરાત્રિના પ્રથમ દિવસે શુભ મુહૂર્તમાં કળશમાં લાલ રંગનું કપડું વીંટી પૂજા સ્થળ ઉપર તેને સ્થાપિત કરી અને ગંગાજળ છાંટી અને લીલા પાંદડા અને નાળિયેર મૂકી તેમની પૂજાની શરૂઆત કરવામાં આવે છે. નાળિયેરમાં લાલ ચૂંદડી બાંધી અને ત્યારબાદ ફૂલ, માળા, રોલી, કપૂર અને અક્ષતથી મા દુર્ગાની એટલે કે મા શાકંભરીની આરાધના કરવી જોઈએ. નવરાત્રિના આખરી દિવસોમાં માતાજીની પૂજા કરીને ઘટ વિસર્જન કરવો જોઈએ અને માતાજીની પૂજા પૂર્ણ કરવાની હોય છે. આઠ દિવસ સુધીના આ પર્વમાં શાકંભરીની પૂજા કરવાથી અન્નધનના ભંડાર ભરેલા રહે છે. આ તહેવાર ખાસ કરીને ખેડૂત અને કૃષિથી જોડાયેલા લોકોને મહત્ત્વ દર્શાવે છે, કારણ કે પાક અને ફસલની સમૃદ્ધિ અને સારા ઉત્પાદનનું પ્રતીક એ દેવી શાકંભરીની કૃપાથી થાય છે. મા શાકંભરીની કૃપાથી જમીન ઉપજાઉ બને છે અને પર્યાવરણ સુધરે છે.
મિત્રો, આ તહેવાર શુક્લ અષ્ટમીથી પૌષ મહિનાની પૂર્ણિમા સુધી ઉજવાય છે, જેમાં દેવી શાકંભરીની પૂજા થાય છે. દેવી શાકંભરી એ માં આદિશક્તિ જગદંબાનો સૌમ્ય અવતાર છે. શાકંભરી નામ એટલે મળ્યું છે કે તેણે શાકભાજી આપીને દુકાળ અને ભૂખમરાથી વિશ્વને મુક્ત કર્યું હતું. માતા શાકંભરીની ઉપાસનાથી જીવનમાં સમૃદ્ધિ, આરોગ્ય અને ઐશ્વર્ય આવે છે. મિત્રો, આ દિવસે મા શાકંભરીને પૂજામાં શાકભાજી, જડીબુટી પણ અર્પણ થાય છે, જે તેમના આશીર્વાદ મેળવવાનું એક માધ્યમ માનવામાં આવે છે. ખરેખર તો આખા વર્ષમાં ચાર નવરાત્રિ આવે છે. આસો માસના શુક્લ પક્ષમાં શારદીય નવરાત્રિ, ચૈત્ર શુક્લ પક્ષમાં આવતી ચૈત્રી નવરાત્રિ અને ચોથી નવરાત્રિ મા મહિનામાં ઉજવવામાં આવે છે અને પૌષ મહિનામાં શાકંભરી નવરાત્રિ ઉજવવામાં આવે છે. મિત્રો, શાકંભરી નવરાત્રિ પૌષ માસના શુક્લ પક્ષની અષ્ટમીથી શરૂ થઈ અને પૂર્ણિમાએ સમાપન થાય છે. સમાપનના દિવસે માં શાકંભરીની જયંતિ પણ ધૂમધામથી ઉજવવામાં આવે છે. મિત્રો, પૂજા દરમિયાન માં શાકંભરીના જાપ જેમ કે ઓમ હિમ શ્રી ક્લી ભગવતી શાકંભરી દેવે નમઃના એકસો ને આઠ વાર જાપ કરવા જોઈએ. સાથે સાથે આરતી કરતી વખતે દુર્ગા સપ્તશતીના પાઠ પણ કરવા જોઈએ. આ નવરાત્રિ દરમિયાન ગરીબો અને જરૂરિયાતમંદ લોકોને શાકભાજી, ફળ, ફૂલ, અનાજનું દાન કરવું જોઈએ. તો મિત્રો, આપ સૌને શાકંભરી નવરાત્રિની હાર્દિક શુભકામના સાથે આ વિડીયોને અહીંયા પૂર્ણ કરીએ છીએ. મા શાકંભરી આપના ધન, ધાન્ય, પાક સમૃદ્ધ રાખે તેવી માના ચરણોમાં પ્રાર્થના. મિત્રો, આ વિડીયો આપને કેવો લાગ્યો એ જરૂરથી અમને કોમેન્ટમાં લખીને કહેજો. આપ સૌને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, જય શાકંભરીમાં.